શેણાનો લોટ લીધો છે આપણે, એમાં ચોખાનો લોટ આપણે 2 ચમચી નાખવાનો છે. તો 2 ચમચી ચોખાનો લોટ નાખ્યો છે. હવે આપણે એમાં મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે. હવે આપણે એમાં હળદર નાખવાની છે. હવે આપણે એમાં ધાણા જીરુંનો ભૂકો નાખવાનો છે. હવે આપણે એમાં હિંગ નાખવાની છે. હવે આપણે લાલ મરચું નાખવાનું છે. હવે ગરમ મસાલો નાખવાનો છે. હવે એને મિક્સ કરી લેવાનું છે. હવે એમાં થોડુંક પાણી નાખવાનું છે ને પછી એનો આપણે ઘોળ બનાવી લેવાનું છે. ઘોળ બની ગયું છે આપણે. હવે એમાં લીંબુ નીસવી દેવાનું છે થોડુંક. ને પાલકના પાન લીધા છે આપણે, તો એમાં આપણે શેણાનો લોટ લગાડી લેવાનો છે ને ઉપરા ઉપર મૂકતા જવાના છે ને શેણાનો લોટ લગાડી લેવાનો છે ને એને આપણે વાળીને આપણે મૂકી દેવાના છે ડીશમાં ને ઢાંકીને આપણે બાફા મૂકી દેવાના છે. તો આપણે એ બફાઈ ગયા છે, તો આપણે બની ગયા છે પાતરા પાલકના. તો એનો વઘાર કરવાનો છે. તો એમાં નાખી છે રાઈ, એમાં નાખ્યું છે જીરું ને એમાં નાખ્યા છે પાતરા ને વઘાર થઈને બની જશે તૈયાર. તો હાલો બધાય પાતરા.